બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના સરદારપુરા ગામના સરપંચે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો સામે આવ્યા છે. દિયોદર તાલુકાના સરદારપુરા ગામે પંચાયતને સરકાર દ્વારા ગામ લોકોની સુખાકારી માટે મળેલી ગ્રાન્ટના નાણાંનો દુરુપયોગ થયાના અનેક જાગૃત નાગરિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. આ જાગૃત નાગરિકના જણાવ્યા મુજબ બાબુભાઈ ભાજપના મોટા હોદ્દા પર છે અને તેઓ ગામના સરપંચ હોવાથી મનમાની કરી રહ્યા છે. વારંવાર ગામના હિત માટેના પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી છે. જિલ્લા પંચાયતમાં લેખિત રજૂઆત પણ કરી છે. ગામની સાફ સફાઈ, સંરક્ષણ દિવાલ, જાહેર જગ્યાએ પેપર બ્લોક, આરસીસી રોડ, રસ્તા, પાણીના ટાંકા અને અનેક જગ્યા યોજનાઓ થકી મળેલી ગ્રાન્ટો લોકોની સુખાકારી માટે અને જાહેર જગ્યા પર વાપરવાની જગ્યાએ સરપંચે પોતાના મળતિયાઓ પ્રાઇવેટ જગ્યાએ ઉપયોગ કરી હલકી ગુણવત્તા કરીને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. જો કે આ કામોની જિલ્લા લેવલે કે રાજકીય લેવલેથી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર થયેલો બહાર આવે તેમ છે. ગામમાં સરકારી પડતરમાં ગોચર તેમજ ગામતળ સીમતળ જગ્યાએ પોતાના મળતિયાઓ સાથે રાખી વિકાસના કામો માટે મળતી ગ્રાન્ટોનો દુરુપયોગ કરી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવાનો લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
દ્વારા આ દિવાલનું બાંધકામ 1,94,000 રૂપિયાનું કરેલ છે અને દિવાલની અંદર સરકારમાં જે સિસ્ટમે જે પરિપત્ર નીકળે એ પ્રમાણે દિવાલ કરવાની હોય છે અને આ સરકારના પરિપત્રના બિલકુલ વિરુદ્ધમાં દિવાલ કરેલ છે, જેમાં એમણે સરકારમાં અહેવાલમાં એવું મૂક્યું છે કે આની અંદર લાલ ઈંટો વાપરવાની અને અહીંની લાલ ઈંટો લખીને મૂકી છે, પણ હકીકતની અંદર આ ખંડા બિલકુલ નિમ્ન કક્ષાના ખંડા વાપરેલ છે અને આ સરકાર તંત્રને ભરમાઈ અને નાણાં ચાલુ કરી જવાની કોશિશ કરી છે. જે સરકાર સિસ્ટમમાં કીધું કે એની અંદર આટલો પાયો ગાળવાનો હોય, આટલી ઊંચાઈ કરવાની હોય, એ બિલકુલ પરિપૂર્ણ નથી. તાલુકા વિકાસ અધિકારી સાહેબ 2 વર્ષ અગાઉ અમે અરજી કરેલ છે, એની તપાસે આવી હતી અને એની તપાસે અનલીગલી થઈ હતી, થઈને આગળ કલેક્ટર કચેરી સુધી આ અરજી અમારી પડી છે.
આ કયા વર્ષમાં કરવામાં આવી?
આ ભાઈ પહોંચ બોલ્યો ભાઈ, હમણે આનો સમય અંદાજિત 2024માં આ સરપંચ દ્વારા આનું નાણું ઉપડ્યું કહેવાનો મતલબ, બરાબર ને? એ સરપંચના 21-22માં કરવામાં આવી, 21, 22, 22, 23ની અંદર, બરાબર. મારા પાસે અરજીઓ છે, એની અંદર બધું ઉલ્લેખ કરેલ છે, પણ સરકારે કીધું એના બિલકુલ વિરુદ્ધમાં નાણાં ચાલુ કરી જવા માટે હલકી નિમ્ન કક્ષાની ગુણવત્તાની ઈંટો વાપરી અને સરકારી નાણાંનો એણે ભયંકર દુરુપયોગ કરેલ છે. અને સરકારને અમે રિક્વેસ્ટ કરી હતી, તપાસમાં આવ્યા હતા અને હકીકતની અંદર જે સિસ્ટમ કીધું એના બિલકુલ વિરુદ્ધમાં છે. એ સરકારી પરિપત્રમાં કીધું એના માપ, લંબાઈ, પહોળાઈ આ બિલકુલ લાલ ઈંટો વાપરેલ એણે કીધી છે. બાકી હકીકતની અંદર સિમેન્ટના ખંડા છે નિમ્ન કક્ષાના, જે અત્યારે તમે જોઈ શકો છો કે હજી 2, 3, 12 મહિના જ નહીં થયા અને આ ખંડાની હાલત જુઓ તમે.
સિમેન્ટની ઈંટું મજોવું અને ટકાઉ આવે અને આ બિલકુલ ખંડા આવે નિમ્ન કક્ષાના, હલકી કક્ષાના ખંડા વાપરી અને નાણાં ઉપાડવાની કોશિશ આ ભાઈએ કરેલ છે. અમારી સરકાર જોડે અને તંત્ર જોડે માંગ છે કે આ નાણું ગેરકાયદેસર છે એને કાયદેસર રિકવર કરવામાં આવે. દ્વારા સરદારપુરા ગામ પંચાયતની અંદર સૌ પ્રથમ એણે ચાર ચૂંટણી લડીને આવ્યો ત્યાંથી આજ સુધી જેટલા કામ કર્યા બિલકુલ અનલીગલી અને ગેરકાયદેસર. ફર્સ્ટ કામ પાણીની પરબ ઊભી કરી પોતાના અંગત વ્યક્તિને લાભ અપાવવા માટે. ત્યાર પ્રથમ ઈંટ નથી મને તારથી જ અમારો વિરોધ હતો અને તારે જ સરપંચને પણ સરપંચે મને ચેલેન્જ મારેલ છે કે તમારે જે થાય એ કરી લેવાનું થાય. ભાજપનો મહામંત્રી છે એટલે પોતાના પર્સનલ વ્યક્તિગત માલિકીની અંદર રૂપિયા 5 લાખની ગ્રાન્ટનો ઉપયોગ કરી અને નાણાં ચાલુ કરી જવાની કોશિશ કરી, પણ મારી અરજી ટીડીઓ સાહેબે ધ્યાને લીધી અને ગ્રાન્ટ નામંજૂર કરી. છતાં તેણે તંત્રને અને સરકારને ભરમાવવા માટે સરકારી ઓલી માલિકીની દિવાલ તોડી, પાણીની પરબ ગામ તળમાં બતાવી અને પૈસા ઉપાડવાની પણ કોશિશ કરેલ. છતાં તંત્રનો આભાર કે એમણે આ વાત બિલકુલ ધ્યાને લીધી નથી. 2024-25ની અંદર આ દિવાલનું બાંધકામ કરેલ છે. આ દિવાલનું બાંધકામ 1,90,000 આજુબાજુનું કરેલ છે અને બિલકુલ અનલીગલી, ગેરકાયદેસર. જ્યારે પ્રથમ શરૂઆત કરતા ત્યારે જ આ જગ્યાએ હું આવેલ અને અમે ના પાડેલ કે ગેરકાયદેસર જગ્યાની અંદર બિલકુલ પંચાયત ગ્રાન્ટ આપતી નથી, એક રૂપિયાની ગ્રાન્ટ વાપરવાની મને અંદર થતી નથી. સરપંચશ્રી દ્વારા ચોખ્ખી ચેલેન્જ આપવામાં આવી, તમારથી જેટલું થાય એટલું કરી લેવાનું થાય. પછી મેં ટીડીયા સાહેબને રજૂઆત કરી, ટીડીયા સાહેબે મારી રજૂઆત ધ્યાને લીધી છે અને આ ગ્રાન્ટ નામંજૂર કરી અને અટકેલી પડી છે અને આ મંજૂર કરવાની થતી જ નથી. અને સોશિયલ મીડિયા દ્વારા હું તંત્રને જાણ કરવા માગું છું કે સરદારપુરા ગામની અંદર 5 રૂપિયાની ગ્રાન્ટ આવે કે 5 લાખની આવે, એના ઉપર તપાસ થઈને પછી જ લીગલી પાસ કરવાની થાય, ત્યાં સુધી બિલકુલ પાસ કરવાની થતી નથી. સરદારપુરા ગામના સરપંચ દ્વારા આ પર્સનલ પોતાના અંગત વ્યક્તિઓ ચેલેન્જ હંગાત એને કરેલી જગ્યા પ્લોટિંગ વિસ્તાર એની અંદર પોતાના અંગત વ્યક્તિઓને આ દિવાલ પંચાયતની ગ્રાન્ટ ખાતે, ધારાસભ્યની ગ્રાન્ટ ખાતે લઈ અને એની અંદર વાપરી છે. બિલકુલ અનલીગલી છે. અને જ્યાં જ્યાં સરદારપુરા ગામની અંદર દિવાલ બનાવવાની હોય, જગ્યા હોય, એ જગ્યાએ દિવાલ બને એ માટે અમે તંત્ર અને મીડિયા મિત્રોને કહીએ છીએ કે સરપંચશ્રી દ્વારા ગામના હિતમાં જ્યાં જગ્યા જરૂર પડે ત્યાં ગ્રાન્ટ વાપરે, એમાં આને કોઈ વાંધો નથી. બાકી પર્સનલ માલિકીની અંદર એક રૂપિયો ગ્રાન્ટ વાપરવાના સરપંચશ્રી સરદારપુરા ગામના સરપંચ સપના છોડી મૂકે. વાત મારે એવી છે કે સરપંચશ્રી દ્વારા સરકારી ગ્રાન્ટનો ઉપયોગ કરી અંદાજિત 5 લાખની ગ્રાન્ટ પર્સનલ વ્યક્તિગત પોતાના અંગત વ્યક્તિને લાભ અપાવવા માટે કરીને આ પાણીની પરબ ઊભી કરેલ છે સરપંચ દ્વારા, અને એના માટે અરજદાર હું છું. અને એમને સરકારને ભરમાવવા માટે દિવાલ તોડી અને આ પરબ ગામ તળમાં દર્શાવવાની કોશિશ પણ કરેલ છે. છતાં ટીડીઓ અને કલેક્ટર કચેરી સાહેબનો આભાર કે એમને આ નાણું મારી અરજી ધ્યાને લઈ અને આ નામંજૂર કરી છે અને પરબ નામંજૂર કરી, બરાબર. બાકી સરકાર તંત્રને હેરાન કરવાનું કામ સરપંચે દિવાલ તોડીને ગામતળમાં વતાવીને પેમેન્ટ ઉપાડી લેવાની એમણે તૈયારી કરી લીધી હતી. સરકારને ખૂબ, તંત્રને ખૂબ હેરાન પરેશાન કર્યું છે. હું 5 ધક્કા કલેક્ટર કચેરીના ખાઈ રહ્યો છું. સરપંચ દ્વારા આવા 5 લાખનું કામ જે ગામના હિતમાં વાપરવાનું હોય એ જગ્યાએ પોતાના પર્સનલ અંગત વ્યક્તિના લાભ માટે કરી અને 5 લાખની પાણીની પરબ એમને આપી છે. જ્યારે પ્રથમ ઈટ મરણી ત્યારે હું કહેવા ગયો હતો કે આ ગામ તળમાં વાપરો કે કોઈ જાહેર જગ્યા ઉપર વાપરો, ગામના હિતમાં વાપરો, ત્યારે સરપંચશ્રી દ્વારા મારી ચોખ્ખી ચેલેન્જ આપવામાં આવેલી કે તમારાથી જેટલું થાય એટલું કરી લેવાનું થાય, દિલ્હી સુધી તમારા દરવાજા ખુલ્લા છે, તમે જાગૃત વ્યક્તિ હો તો તમારા અરજી કરવાની તમારી ફરજ બને છે. અને પોતે ભાજપના મહામંત્રી હોવાના કારણે આટલો બધો પાવર લઈને ફરે છે અને એ ભાજપનો મહામંત્રીના પાવરને લીધે પોતે પોતાના રાજકીય હોદ્દાનો ઉપયોગ કરી અને આ ગ્રાન્ટ પાસ કરાવવા માટે ઘણી કોશિશ કરી છે. પણ તંત્રનો, ટીડીઓ સાહેબ, કલેક્ટર કચેરી અને તમામનો આભાર કે મારી અરજી ધ્યાને લઈ. ગોડાઉન છે ખાતર બિયારણ માટેનું, એની અંદરથી લગભગ 2-3 વર્ષથી બિલકુલ કોઈને એક થેલી ખાતર કે બિયારણ મળ્યું નથી. છતાં આટલી વિશાળ જગ્યાની અંદર ગોડાઉન ઊભું કરેલ છે અને સરકાર દ્વારા સરદારપુરાની અંદર નાનું દવાખાનું પાસ થયેલ છે, એના માટે જગ્યા માટે પંચાયતની અંદર બધું કમ્પ્લીટ કરેલ છે, પણ સરપંચ જગ્યાનું હજી કંઈ આજ સુધી ડિસિઝન લીધું નથી. આટલી વિશાળ જગ્યાની અંદર ગોડાઉન બનાવેલ છે, ખાતર બિયારણ માટેનું એ સુવિધા અહીં ઉપલબ્ધ નથી અને આ જગ્યા એમને હાકલીને મૂકી શકે, દવાખાના માટે જગ્યા નથી. એટલે જે હોય એનું સ્ટેન્ડ ક્લિયર કરે કે આ જગ્યા જો ગોડાઉન માટે હોય તો અહીં સુવિધાઓ ગામ લોકોને મળવી જોઈએ, એ છતાં મળતી નથી. વત્તા બાલ મંદિર પણ પાસ થયેલ છે, પણ બાળ મંદિર આજ સુધી 5-5 લાખની ગ્રાન્ટનું બૂચ મારવા સરપંચને ચાન્સ મળે છે અને સમય મળે છે, પણ તાત્કાલિક બાળ મંદિરની જરૂર હોવાથી બિલકુલ એમાં રસ ધરાવતા નથી. આ સરપંચશ્રી દ્વારા જાણો આપણે ગામની અંદર જે ખોટા કામ છે એ સરપંચશ્રી દ્વારા હું ઉજાગર કરું છું. તમે
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.